હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. ભાઈ બીજ છે આજે, તો ખૂબ ખૂબ શુભેચ્છા ભાઈ બીજની. આજે બીજો દિવસ છે દ્વારકામાં. અત્યારે મસ્ત મંદિર દેખાય, સાંજે બહુ દેખાતું નતું.
હાય કરો પરમ.
હાય હેલો ગાઈસ. હાલો, આજે ગોમતીજી ઘાટમાં નાવા જવું છે. અમારે ફૂઈ આવ્યા છે નવડાવવા, પતિદેવના પગ ધોઈ લઈ પાવન થઈ જાય અમે થોડાક. હાલો જાય, બહુ ટ્રાફિક છે આજે તો, બહુ એટલે બહુ. ચલો રાધે કૃષ્ણ લખાવી લઈએ. ગોમતી ઘાટે પહોંચી ગયા હઈ. ભાઈ બીજ છે આજે, તમારા ફૂઈને અમે લઈ આવ્યા અહીંયા પગ ધોવા. માના પગ ધોઈ દે, માના પગ ધો પરમ, માના પગ ધોઈ દે, માના પગ ધોઈ દે. ગોમતી ઘાટે ના આવ્યા, દર્શન કરી આવ્યા ધજાના, અને હવે બધા નાસ્તો કરી હોય ટેમ્પામાં, <laughs> સમાજી ટેમ્પામાં. ચા, ગાંઠિયા, ચેવડો, જામફળ. હું કા પરમ?
કુરકુરિયા.
ઈ કુરકુરિયા ભાઈ, ઈ પાર્ટી ભાઈ ઝીંકી છે. આ પૂરી ને બધું. હાલો નાસ્તો કરી લઈએ.
દ્વારકા મંદિર. હાલો, દ્વારકાથી નીકળી ગયા ફાઇનલી. બાય બાય દ્વારકાધીશ કેતા, બાય બાય કહી દે, ટાટા દ્વારકાધીશ ને. વાહ.
કાનાન ભાઈ કે છે કે
હાલો, બેટ દ્વારકા જઈ હઈ, દ્વારકાથી નીકળી ગયા હઈ. બહુ ટ્રાફિક હતો આજ, ભાઈ બીજ છે તો બધા બેન ને ભાઈ ને ઓહો, બહુ ટ્રાફિક. જો અમાર પરમભાઈ પંખો લીધો હે દ્વારકાથી, ગરમી થતી હતી તો કા
હા,
કેવી હવા આવે?
શની.
અસલ ની આવે ને હવા, ડાગલા વાળો કેતા. આમ બતાવજો, આવો લીધો કલર. કેવો કલર છે આ?
કાલો.
કારો કલર છે આ. આ પીરો ના લીલો. જો પરમ ના વાળું દેવી હવા આવે, વાળું દે તારા હાથ ના છૂટતા. ચાલો, બેટ આવી ગયા છે, અમે આવી ગયા છીએ. હાલો. ઓહો, આમાં કેમ દર્શન કરવા આપણે દ્વારકાધીશ તમારા બેટ દ્વારકા વાળા? બહુ ટ્રાફિક છે અહીંથી, શેઠ અહીંયા પુલિયેથી ટ્રાફિક છે. બેટ દ્વારકા પહોંચી ગયા હે, બજારમાં આવી ગયા. હાલો, વાગી ગયા છે બપોરના સાડા બાર અને એકદમ મસ્ત દર્શન થઈ ગયા દ્વારકાધીશથી પણ. આ બેટ દ્વારકા દર્શન અમારે મસ્ત થઈ ગયા. અમારો વારો આવ્યો અને મંદિર પંદર મિનિટ માટે બંધ થયું હતું, પણ તોય પંદર મિનિટ ત્યાં ભગવાનની સામે બેસવા મળ્યું અને પછી મસ્ત ખુલતા ભેગા જ ડાયરેક્ટ મસ્ત દર્શન થઈ ગયા. જેવી ટ્રાફિક હતી એ પ્રમાણે ધાર્યું હતું એ પ્રમાણે દર્શન બહુ મસ્ત થઈ ગયા બેટ દ્વારકા. હવે આમ જાય ભીમરાણા. હર્ષદભાઈ ખરીદી કરી છે. શું લીધું? ડ્રોન લીધું, ડ્રોન હર્ષદ. ઓહો, તો તો બહુ ઊંચું ઉડશે ને હેલિકોપ્ટર ને ડ્રોન. અમારો આકાશમાં જ ઉડવું. પરમે લીધું હેલિકોપ્ટર, નાની લીધું ડ્રોન. ઘણી ખરીદી કરી લીધી બેટ દ્વારકાથી. હવે જઈએ અમે ભીમરાણા. ભીમરાણા જઈ જઈ મોગલમાના દર્શન કરવા. મજામાં ને ડાયરો? જે ટાટા નમકની કંપની આ છે આપણે ઓખામાં, ટાટાની બહુ મોટી છે. મીઠાની કંપની છે આ ટાટાની.
આવી ગયા મોગલમાન મંદિર. અહીંયા અહીંયા બહુ ટ્રાફિક છે, પણ તોય અમે દર્શન કરીને જ જાશું. મોગલમાના ધામમાં મહાપ્રસાદની લાઈન. સારું, આટલું માણસ છે પણ આમ વ્યવસ્થા બધી મસ્ત. જય મોગલમાં, જય મોગલમાં, મોગલની જન્મભૂમિ. તો મસ્ત એકદમ મહાપ્રસાદ લઈ લીધો. જમવામાં બહુ મસ્ત હતું. બુંદી, ગાંઠિયા, શાક, રોટલી, છાશ, દાળ, ભાત, ઘણું બધું હતું. જેટલું ખાવું એટલું છૂટ હતી.
મહાપ્રસાદ લઈ લીધો, દર્શન કરી લીધા,
મહાપ્રસાદ લઈ લીધા, હવે દર્શન કરી લીધા. આ છે મોગલમાનું મંદિર.
ભાગી આગળ.
હવે આગળ જાશું. બધા પેટ પૂજા કરી લીધી. અહીંયા આવીને શાંતિ થઈ, નથી અહીં કંઈ રોકટોક કંઈ નહીં, બધા આરામથી દર્શન કરો. મોગલમાનું મંદિર, ભીમરાણા, મોગલમાની જન્મભૂમિ.
આ અમારું પરમ્યું ફંદારું.
ફંદારું ફંદા જ કરતું હોય. રમકડા આનાથી વધારે કોઈ લીધા નથી. દર્શન કર્યા મોગલમાના?
જવાબ દે.
શું કહેતા હતા મોગલમાં? ધ્યાન રાખજો એમ કીધું, ડાયો કરી દેજો એમ કીધું. થઈ ગયો ને ડાયો? મંદિરની બાજુમાં છે મોગલેશ્વર મહાદેવ. જય મહાદેવ, મોગલેશ્વર મહાદેવ. ચલો, ભીમરાણાથી હવે અમે આવ્યા છે ગોપી તળાવ. ગોપી તળાવ દર્શન કરીને પછી નાગેશ્વર જાશું ને પછી જાશું ઘરે. અહીંયા.
ગોપીનાથજીના મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા. જય ગોપીનાથજી. ગોપી તળાવ આવે માછલા પરમ ખાવા આવે.
ઝીણા ઝીણા છે એટલે એટલું ખૂટાડી એટલે એટલું માણસ નાખે.
રામ લક્ષ્મણ જાનકી હનુમાનજી. તરતો પથ્થર.
ફોટો લીધા.
ગોપીનાથજીનું મંદિર.
બધા વયા જાય, જેમાં તગારા રાખ્યા, ખોર ભૂસો બધું ખાઈને વયા જાય. એટલે કહેવાનું તેરા તુજકો અર્પણ, મારું કંઈ નથી. આપણે અહીંયા હા, એનું આપ્યું એનું લેવાનું.
રાધા.
આમાં કેટલા વાગે નીકળે? કેટલા વાગે જોઈ લે.
ચાલો ગોપી તળાવથી અમે આવી ગયા છીએ નાગેશ્વર. હવે છેલ્લા દર્શન કરી લઈએ ભોળિયાનાથના. બહુ મજા આવી. હજી તો થાક નથી લાગ્યો? ભગવાનનો થાક લાગ્યો ફૂઈ?
ના, હજી તો નથી લાગ્યો.
મજા આવે ને આમ હોય તો. દ્વાદશ જ્યોતિર્લિંગનું દસમું જ્યોતિર્લિંગ નાગેશ્વર. પેલું તો સોમનાથ મહાદેવ છે આપણે ગુજરાતમાં. દસમું જ્યોતિર્લિંગ નાગેશ્વરે પહોંચી ગયા છીએ. હર હર મહાદેવ, જય ભોલે, જય ભોળિયાનાથ. અહીંયા પણ ફૂલ ભીડ છે. હાલો, નાગેશ્વરના દર્શન થાય એમ નથી, અમે ધજાના દર્શન કરીને ઘરે જઈ હઈ. હવે થાકી ગયો પરમ, પરમ થાકી ગયો અમારો. કા ટાટા, હાય, બાય.
ભગવાનને બાય કહી દે, વેલારા પાછા આવી.
હા, જય આવડમાં ખોડિયાલમાં, આવડમાં ને ખોડિયાલમાં ના દર્શન કરી લઈએ. જય માતાજી, જય આવડમાં. આવડમાં, જોગલમાં, તોગડમાં, બીજબાઈ, હોલબાઈ, સંસઈ, ખોડિયાર, સાતય બેનડિયું.
નાગેશ્વરના દર્શન ના થયા, માતાજીના થઈ ગયા. હાલો, અમારી મિની જાત્રા પૂરી ને હવે અમે ઘર બાજુ જઈ હે. કોઈ ગયા હે બધા ટેમ્પા, બે કોઈ ભાગ એક બાકી. ચલો, લાલપુર પહોંચી ગયા છે ઈ. હવે જમવાનું, રસોઈ ને એવું કઈ ઘરે બનાવવાનું અડપ કોઈ છે નહીં, એટલે અહીં હોટલમાં ખાઈ ને પછી સુઈ જાય આરામ.